તો ચાલો મિત્રો, આજે તમને લઈ જાઉં હું જ્યાં શાકભાજી વેચવા જાઉં છું તે જગ્યાએ, સરદાર બાગ શાકમાર્કેટ મોરબી. તો ચાલો હવે આપણે સીધે સીધા આવેલા જઈએ. બે બાજુ શાક બકાલાની લાઈનો કરેલી છે અને હું જ્યાં વેચું છું તે જગ્યા પાછળ રહી ગઈ છે. ત્યાંથી હું મારા સકરિયા મેકીને આવ્યો છું વિડીયો ઉતારવા માટે. મૂળા, ગવાર, કાકડી, દૂધી, ગીસોડા, મરચાં, જે જોતું હોય મળી રહે છે અમારા સરદાર બાગ શાક માર્કેટમાં. અને શાકભાજીની સાથે સાથે ફળ પણ મળે છે. સામે છે, સામેની ગાડીઓ દેખાય ત્યાં છે ફળની લાઈન. સામે કેળા, સફરજન, દાડમ બધું આ બાજુ મળી રહે. ચાલો હવે બીજી લાઈનમાં જઈએ, પણ શાકભાજીને ફળ બંને મળી રહે તમને. અમારા મોરબીમાં આવો. ચાલો હવે સીધે સીધા હાલે જઈએ આપણી જગ્યા બાજુ ધીમે ધીમે. કેળા, કેળા, કેળા આવી ગયા, કેળા. જય હો, જય હો.
આવી ગયું.
એ ઓલા ભાઈ કહે છે મારો વિડીયો લેતા જાઓ. હલો આપણે એનો રિટર્ન ટર્ન મારીને, હા આવી ગયા, આવી ગયા ભાઈ.
આવી ગયો, આવી ગયો.
ચાલો હવે આપણે આપણી જગ્યા બાજુ જઈએ. આપણા સક્રિય પડ્યા હશે. અત્યારે તો મોડું થઈ ગયું, 3 વાગ્યામાં બધે અમુક જગ્યા ખાલી થઈ ગઈ તો વેચીને વયા ગયા. બહાર ગામથી ખેડૂતો આવતા હોય, વહેલા આવ્યા છે. મેં કીધું અંજવાળું થાય પછી વિડીયો બનાવી નાખું એક. અમારા શાક માર્કેટનો તો 50% તો વહી ગયા છે વેચી વેચીને. માનો 3 વાગ્યાથી હરજ આપણે 200 રૂપિયા લેવાના છે. આ ભાઈ આગળથી સકરિયાના લાવો અમારા 200 રૂપિયા. ચાલો હવે આગળ. આ ભાઈએ પણ મારા પાસેથી બકાલું લીધું છે, પણ પૈસા આવી ગયા છે એટલે આપણે કાંઈ કહેવાય નહીં. માવો બનાવી નાખો તમે તમારે. હા અમે જઈશ.
તમારે બેનો આવી ગયો.
હાલો આગળ. આ ટમેટા વાળા ભાઈ બેઠા જો, ટમેટા વાળા ભાઈ બેઠા ને અમારા બે ગામના ભાઈ ચા પીવે છે. હા ચા પી લ્યો, ચા પી લ્યો. હા ના ભલે તમે તમારે ચા પીતા હોય, અમારે વિડીયો તો બનાવવો જ જોઈશે, એમાં નહીં હાલે. હા જગાભાઈ શું હાલે છે?
એ જગાલાલ,
આલી બાજુ જવાબ દેજો જરાક. હા હવે બરોબર, હવે રેડી લ્યો. મોજે મોજ. અરે વરસાદ આવવાનો હમણાં, તમે જુઓ.
ઈ નહીં ખબર પડે વરસાદની.
ધમધોકાર વરસાદ આવશે. હા, અમારા હિતેશભાઈ બેઠા છે, અમારા કુમારભાઈ બેઠા છે બકાલું વેચવા. વાહ ભાઈ વાહ! શાક માર્કેટ મોરબી, નવા બસ સ્ટેન્ડની બાજુમાં સરદારબાગ શાક માર્કેટ મોરબી. તો જરૂર આવજો શાકભાજી લેવા માટે. અહીંયા નજીક રહેતા હોય તે મિત્રો, છેટા હોય તો ન જ આવે ને, શાકભાજી કરતાં ભાડું વધારે થાય. તો જય માતાજી બધા મિત્રોને, અને અત્યાર સુધી અમારો વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ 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 દિલથી આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે અમારા વિડીયોના નોટિફિકેશન મળતા રહે તમને લોકોને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.